હાલો, અઢાર પચાસ ઉપર છે કોઈ? અઢાર પચાસ નથી ને? અઢાર પચાસ રૂપિયા. એકાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાર, સિત્તેર, એંસી, નેવું, એંસી, અઢાર એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, ઓગણીસો, બે, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ.
ઉપર છે.
ઓગણીસો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, બાર, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, એંસી રૂપિયા, ઓગણીસ એંસી.
ધાણી છે.
ઓગણીસો ને એંસી રૂપિયા સુપરમાલ ધાણી, કલરમાં મીડિયમ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર પચાસ, પંદર પચાસ રૂપિયા, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, બાર, સિત્તેર, સિત્તેર રૂપિયા.
સારું છે. રાજુભાઈ.
રાજપરા એના છે મંગલાભાઈ.
પંદરસો ને સિત્તેર રૂપિયા ધાણા, કલરમાં મીડિયમ માલ.
પિસ્તાલીસ, પચાસ, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, પંદર પંદર બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંદર સિત્તેર રૂપિયા મંગલા.
હા. હાલો, હા દાદા. હાલો, હા. રેતની ગાડીમાં.
પંદરસો ને સિત્તેર રૂપિયા ધાણા, ફળાવાળો માલ.
ચૌદસો પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પંચાણું,
ઉપર રહેજે, ફોન આવ્યો.
અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, બોલ્યો પંદર પાંત્રીસ. ધ્યાનના બધા ટપ કરીને બેઠા.
ધાણી હે ધાણી.
પાંત્રીસ, પંદર પચાસ, પંદર પચાસ રૂપિયા,
તને ખબર પડે છે કીધા બીજા નહીં પડતી હોય, બીજા નહીં. આ તો પાણી પાણી ઘટ્યું હોય ને
હાલે ભાઈ, થઈ માલ હારો છે એમ ભલા મળે યાર. ખોટું છે, હા, માલ હારો છે ભલા મળે.
પંદર પચાસ રૂપિયા કરી દો. પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા.
થાય છે.
એક હજાર ખરા હજાર.
સોળસો રૂપિયા પૂરા ધાણી, કલરમાં મીડિયમ માલ, માયનો રવા સાથે.
એક હજાર દસ, વીસ, ત્રીસ, ચાલીસ.